ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the lord. ખરેખર આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી, આપણા પ્રભુ જેવા પ્રભુ કોઈ નથી. ના તેમની પહેલા કે ના તેમના પછી ખરેખર કોઈ ઈશ્વર નથી. અને એવા ઈશ્વરના બાળકો તરીકે તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણને બધાને આ સુંદર તક મળી છે. તેના માટે પ્રભુની સ્તુતિ કરી અને પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. Hallelujah, praise the lord. હા, પ્રભુનો આભાર માનીએ. પ્રભુનું વચન કહે છે, જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, ઈશ્વરના હાથ એવા ટૂંકા થઈ ગયા નથી. તે બચાવશે, તે સંભાળ રાખશે, તે કાળજી રાખશે. વ્યક્તિગત રીતે તમને કહું તો ઘણી બધી વખત મિનિસ્ટ્રી ચલાવવામાં અને જે પ્રભુએ જીવન આપ્યું છે એ જીવનમાં સાથે પપ્પાની ટેક કેર કરવામાં ઘણી મુશ્કેલીઓ આવે છે. પણ એ મુશ્કેલીઓમાંથી ઘણીવાર પ્રભુ બહાર જવાના રસ્તા પણ જલ્દીથી પૂરા પાડે છે, નીકળવાનો માર્ગ બતાવે છે, કોઈકના હાથો દ્વારા પ્રભુ સહાય કરે છે. અને ઘણીવાર ઘણા લાંબા સમય સુધી એ મુશ્કેલીઓ ત્યાંની ત્યાં જ રહે છે. મેં ઇમિડિયેટ બધી રીતે પ્રભુનો અનુભવ કર્યો છે. વચન એવું કે હજુ તો બોલતો હશે એ પહેલા હું તને ઉત્તર આપીશ. અને મારા પપ્પાને જ્યારે સેકન્ડ ટાઈમ હું એન્ડોસ્કોપી કરાવીને આવ્યો અને પેટ સ્કેનમાં જવાનું હતું, ત્યારે ઘણી બધી ચિંતાઓ હતી. ત્યારે ઈશ્વરની મોટી કૃપા અને દયા અમારા પર થયેલી મેં જોઈ. Hallelujah, praise the lord. ઘણીવાર ઘર તરફ, ઘરની બાબતોમાં, મિનિસ્ટ્રીની બાબતોમાં, બીજા કોઈને માટે કરવામાં આવતી પ્રાર્થનાઓમાં, સેવાઓમાં પ્રભુએ અકલ્પ્ય રીતે સહાય અને મદદ કરી છે. ઘણા બધા લોકો ઓનલાઈન યુટ્યુબમાં કે ફેસબુક પર, વોટ્સએપ પરથી સાંભળતા હોય છે અને ઘણીવાર એવી સાક્ષીઓ આવે છે દરરોજ સાંભળવા દ્વારા, દરરોજ પ્રાર્થનામાં ભાગ લેવા દ્વારા તેમના ઘરોમાં પ્રભુએ આશીર્વાદ આપ્યો છે. તેઓ બદલાવ લાવ્યા છે. તેમના ઘરોમાં જે ખરાબ બાબતોથી દૂર થઈ છે, જોબ મળી છે, લોન પાસ થઈ છે, જે વસ્તુ લાવી હતી તેઓ લાવી શક્યા છે અને દારૂમાંથી છુટકારો થયો છે, મનને શાંતિ મળી છે, લગ્નનો આશીર્વાદ મળ્યો છે. Praise the lord, hallelujah. હિંમત મળી છે, બળ મળ્યું છે, રસ્તો મળ્યો છે. હાલેલુયા. આ બધું ઈશ્વરનું કામ છે, જેની સાક્ષીઓના કોઈ ફોટોગ્રાફ્સ કે કોઈ વિડીયો કે વ્યક્તિઓએ મોકલેલા સંદેશોનો સ્ક્રીનશોટ કોઈ જગ્યાએ શેર કરવામાં આવતો નથી. એનો સર્વ આદર, માન અને મહિમા આપણા ઈશ્વરને મળો. હાલેલુયા. કેમ કે હું અને મારી ટીમ તો, અને તમે જેઓ સાંભળીને વિશ્વાસ કરનારા મારી સાથે છો પ્રભુની આ સેવાની અંદર, આપણને બધાને એક દિવસ આપણે એક ટોળુને જોવાના છે, જેને આપણી નાની નાની સેવાઓ દ્વારા પ્રભુનું નામ મળ્યું, હિંમત મળી, બળ મળી, બેઠા થયા, પાછા ફર્યા, પસ્તાવો કર્યો. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે તમારા દ્વારા પ્રભુ ગજબના કામો કરે છે અને જે કંઈ પ્રભુ કામ કરે છે એના ઘણા બધા માધ્યમો છે. ઘણીવાર છેક વિદેશ સુધી પહોંચે છે અને વિદેશથી સાક્ષીઓ આવે છે. જ્યારે હું કે તમે તો વિદેશ ગયા નથી, પણ પ્રભુ ત્યાં સુધી તેમનું કામ કરે છે. હાલેલુયા. પૂર્વથી લઈને પશ્ચિમ સુધી, ઉત્તરથી લઈને દક્ષિણ સુધી આપણા પ્રભુ કાર્ય કરી રહ્યા છે. આપણે તો બસ ખાલી આપણી જાતોને તેમની આગળ નમાવાની છે, ઉપયોગ કરવાનું કામ તેમનું છે. હું હંમેશા કહું છું કે આપણું કામ વાવવાનું છે. હાલેલુયા. વૃદ્ધિ આપવાનું કામ ઈશ્વરનું છે. મારા પપ્પા મને હંમેશા એક સલાહ આપતા રહ્યા છે. ચોક્કસ હમણાં બીમાર છે, કેન્સર છે, સેકન્ડ સ્ટેજ કહી શકાય, પણ એ સમયો દરમિયાન એ હંમેશા મને કહેતા, હું જ્યારે એમને કહેતો, પપ્પા આટલા બધા લોકો, આટલી બધી સંસ્થાઓ, આ બધા લોકો વિરોધમાં છે, રૂકાવટો નાખે છે, ઘણીવાર હતાશ થવાય છે. તેઓ મને કે તું શા માટે ઉદાસ થાય છે? તું તારું કામ કર.
કેમ કે તેઓ તને નથી રોકતા, તેઓ ઈશ્વરના કામને રોકે છે અને એનો જવાબ ઈશ્વર માગશે. જો તું નિરાશ થઈને તારું કામ બંધ કરીશ તો જવાબ પ્રભુ તારી પાસે માગશે, પણ તારે તો તારું કામ કરવાનું છે. હાલેલુયા. જગતને જે લાગે પ્રભુનું છે નથી, જૂઠા છે, ખોટા છે, જગતને ન્યાય કરવાનો કોઈ અધિકાર નથી. ન્યાય કરવાનું કામ ઈશ્વરનું છે. Hallelujah, praise the lord. અને હું ફરીથી મજબૂત થઈને મારા કામમાં જોડાઈ જતો. અને માટે તમને લોકોને પણ કહીશ, હિંમત રાખજો, નિરાશ થશો નહીં, દુઃખી થશો નહીં. તમને જે દેવે કામ સોંપ્યું છે એ કામ કરતા રહેજો. હા, પ્રભુએ આપણને સમજ શક્તિ, જ્ઞાન, બુદ્ધિ, ડાપણ અને આત્મા પરખવાનું પણ આપણને પ્રભુએ કૃપા આપેલી છે. Hallelujah, praise the lord. મને હંમેશા મારી હંમેશા એવી ટેવ છે, મને એવું લાગે કે આ બાબતો મારા માટે રાઈટ નથી અથવા મારી દ્રષ્ટિમાં રાઈટ નથી અથવા આ વ્યક્તિઓ મારા માટે રાઈટ નથી, તો હું ત્યાંથી કંઈ પણ બગાડ્યા વગર દૂર થઈ જાઉં. કોઈ જાતનું નુકસાન નહીં, કોઈ જાતનું એમનું ખરાબ બોલવાનું નહીં, કોઈ જાતનું એમનું કોઈ કાર્ય રોકવાનું નહીં, પણ હું એવી બાબતોથી અલગ થઈ જાઉં, જેથી કરીને મારે કોઈ પણ પ્રકારની એવી ખરાબ બાબતો એમની સાથે ન બને કે જેના લીધે મારે દોષિત ઠરવું પડે. તમને પણ કહીશ, ભલે જેમને જે બોલવું હોય એ બોલે. એક પ્રભુમાં નવા નવા બહેન આવ્યા, તેમણે મને કહ્યું હતું કે જ્યારે હું મારું ગીત ભજન સંગ્રહ લઈને પ્રભુ મંદિર તરફ સંગતોમાં જતી હોઉં છું, પાછળથી મસ્કરી કરનારના અવાજ આવતા હોય છે, ભક્તાણી ચાલી. એક ભાઈનો પણ એવો હશે ભક્તાણો, અને જગતની જાત જાતની કહેવતો બોલે, પણ એવું કહેનારા તેમનું કંઈ વળવાનું નથી. Praise the lord. કેમ કે ઈશ્વરના ઈરાદા કાયમ રહેવાના છે અને ન્યાયના દિવસે એ સર્વ લોકોને બહુ જવાબો આપવા પડશે. એના કરતાં બેટર છે એ દિવસોમાં ન્યાય થાય અને આપણે ન કરાઈએ, એના કરતાં આજે તક છે, દરેક બાબતો જે ઈશ્વરની દ્રષ્ટિમાં પ્રિય છે એને કરવાનું બંધ કરીને આપણે આપણો વધસ્તંભ ઉચકીને સિયોન દેશ વળી ચાલી નીકળીએ, એક નવી શરૂઆત કરીએ. Praise the Lord, hallelujah. આપણે ઈશ્વરનું કામ કરીએ અને આપણા કામો દ્વારા ઈશ્વરને મહિમા મળે. Praise the Lord. ના વિડીયો એવા બનાવીએ, ના એવી પોસ્ટ બનાવીએ, ના એવા ચિત્રો મૂકીએ કે જેનાથી ઈશ્વરનું માન આપણે હણી લઈએ. કેમ કે દેવ કહે છે કે હું મારો મહિમા બીજાને લેવા દેતો નથી. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આજે સવારથી પ્રભુ તમે અમારી સાથે અલગ અલગ રીતે વાત કરી છે. કદાચ ઘણા બધા માટે અપ્રિય બાબતો પણ હોઈ શકે, ઘણા લોકોને સાંભળવું ન પણ ગમે પ્રભુ, કદાચ બંધ પણ કરે પ્રભુ સાંભળવાનું. પણ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે જે સત્ય વચનો તમારા છે પ્રભુ, એને પ્રભુ અમે હિંમતથી પ્રભુ બોલીએ છીએ પ્રભુ, અને એના દ્વારા તમારો મહિમા થાવ. અમે એક નાની ટોળી તરીકે પ્રભુ અમારા ઘરોમાંથી, અમારી પોતાની જગ્યાઓ પરથી પ્રભુ અમે સેવા કરી રહ્યા છીએ પ્રભુ, મિનિસ્ટ્રી ચલાવી રહ્યા છે, અંગત રીતે પ્રભુ તમારું કામ કરી રહ્યા છે. હા, ઇવેન્જલિસ્ટ છે, લેમેન છે, મિશનરી છે, પાળકીય સેવા છે કે કોઈ સંસ્થા સાથે જોડેલા છે. જે રીતે જેઓ સેવા કરી રહ્યા છે પ્રભુ, દરેકને તમે આશીર્વાદ આપો, રૂડું જ્ઞાન આપો, તેમના કુટુંબોનું તમે ભરણ પોષણ કરો. જેઓ પ્રભુ અંગત રીતે કામ કરી રહ્યા છે, કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી, કોઈ ચર્ચ પર નથી પ્રભુ, એવા કુટુંબોનું, તેમના બાળકોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. તેમની ઘરની સર્વ જરૂરિયાતો, દૈનિક, આર્થિક બધી જ પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ. અને પ્રભુ તમારા સેવક સેવિકાને તમે પડવા દેશો નહીં. તેમની વિરુદ્ધની દરેક અપ્રિય બાબતો તમે નેશ અને નાબૂદ કરજો પ્રભુ.
પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ તમારી આગળ નમ્યા છે એ સર્વ માટે પ્રાર્થના કરીએ છીએ. દરેકની જરૂરિયાત પ્રમાણે હમણાં તમે તમારી મોટી કૃપા અને દયા થવા દો. હા પ્રભુ, તમારો હાથ ટૂંકો થઈ ગયો નથી કે તમારા કાન બંધ થઈ ગયા નથી. તમે હમણાં જ અમારા બધાના માટે તમે પ્રાર્થના સાંભળનાર ઈશ્વર છો એ વિશ્વાસ કરતા અમે ભૂમિ સુધી પ્રભુ મારું મસ્તક નમાવી દઈએ છીએ. કૃપા કરો, દયા કરો પ્રભુ, અને ખરેખર પ્રભુ જેમ અમને જરૂરિયાત છે પ્રભુ, તમે એમ અમને તમારી કૃપા દ્રષ્ટિ પ્રમાણે અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડવી પ્રાર્થના કરીએ છીએ. જોબ આપો, નાણાંનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ ખુલ્લા કરો, લોન આપો, મકાનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપો, કુટેવમાંથી બહાર કરો પ્રભુ પિતા, વ્યભિચારમાંથી છોડાવો, દારૂની લતમાંથી પ્રભુ, અને પ્રભુ કેમિકલના નશાઓમાંથી, ડ્રગ્સમાંથી પણ પ્રભુ તમારા બાળકોને છુટકારો આપો, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ. ઘણા બધા લોકો બીમાર છે પ્રભુ, ટાઇફોઇડ છે, ચિકનગુનિયા છે, ડેન્ગ્યુ તાવ છે પ્રભુ પિતા, મેલેરિયા છે, વાયરલ છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ એવા સર્વ પ્રકારના રોગોમાંથી તમે એમને સાજા કરો. જીવલેણ રોગ છે, મારા પપ્પાની જેમ કેન્સર છે, ચામડીના રોગ છે, ખંજવાળના રોગ છે, હાડકાનો રોગ છે, કરોડરજ્જુના રોગ છે, જઠરનો રોગ છે, કિડનીનો રોગ છે, લીવરનો રોગ છે, નાના મોટા આંતરડાનો રોગ છે, ફેફસાનો રોગ છે, નાના મોટા મગજનો રોગ છે, માઇગ્રેન છે, થાઇરોઇડ છે, એસિડિટી છે પ્રભુ. અને પ્રભુ તેઓને ચક્કર આવી રહ્યા છે, ખેંચ આવી રહી છે, અશુદ્ધ આત્માનો વળગાડ છે પ્રભુ પિતા, મેલી વિદ્યા કરવામાં આવી છે પ્રભુ, લોહીના રોગ છે પ્રભુ પિતા, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ પિતા, શક્કર વધી ગઈ છે, શક્કર ઓછી થઈ ગઈ છે પ્રભુ પિતા. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કિડનીઓ કામ કરે, હૃદય કામ કરે, લોહી આખા શરીરમાં ફરતું રહે, નસો જાડી પાતળીમાંથી નોર્મલ થઈ જાય, લોહી જાડા પાતળામાંથી નોર્મલ થઈ જાય, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જાત જાતના કેન્સર તેમના શરીરમાંથી જઈને સમુદ્રના ઊંડાણમાં પડે પ્રભુ, એવી પ્રાર્થના, વગર દવાએ, વગર શેકે અને વગર રેડિયેશને પ્રભુ તેઓ સાજા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમે જાણીએ છીએ કે કેવળ તમે એકલા જ એવું કરી શકો છો પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડા દૂર કરજો પ્રભુ પિતા, કોર્ટ કેસમાંથી તમારા બાળકોને બચાવજો, એફઆઈઆરમાં દૂર કરજો પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાના માર્ગોને તમે આશીર્વાદિત કરજો, જુદી જુદી પરીક્ષાઓમાં તમે એમને પાસ કરજો, તેમના રોજગાર નોકરી ધંધાને તમે ખૂબ ખૂબ આશીર્વાદથી ભરપૂર કરજો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ પિતા જેમને મકાન ખરીદવું છે, વેચવું છે, તેમને પ્રભુ એ આશીર્વાદ આપજો. જેમના જેમની સાથે છેતરામણી થઈ છે પ્રભુ, મકાનને લઈને, નાણાંને લઈને પ્રભુ પિતા, તમે એમને બચાવ કરજો, તેમના પક્ષમાં તમે ઊભા રહીને તેમને ન્યાય અપાવજો, એવી અમે પ્રાર્થના કરી છે. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ.
નોકરીનો આશીર્વાદ આપો અને પ્રભુ, જેમની નોકરી ચાલી ગઈ છે પ્રભુ, એમને બીજી જોબ પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ પિતા. અમારી જેમ પ્રભુ જેઓ મિનિસ્ટ્રી ચલાવે છે તેમને પર તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા. નવો તાજો સ્પર્શ આપજો પ્રભુ પિતા. નાની મોટી પા નાની મોટી ભૂલો, ગુનાઓ, પાપ તમે અમને માફ કરજો અને પ્રભુ, નવો સ્પર્શ આપીને પ્રભુ પિતા, પ્રભુ અમને અત્યારે પ્રભુ તમે આગળ દોરજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને હમણાંની બધી જ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ. અને પ્રભુ, શૈતાનના માર્ગ પરથી પાછા લાવજો. રાત્રિમાં મુસાફરીમાંથી સલામત ઘરોમાં લાવજો. અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું ભજન કરવાનું તક આપજો માગતા ઈસુ નાઝારેના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.